ઠાકોર હસ્તિનાપુરની સભાની અંદર આવ્યા. આપણે બધા જાણીએ છીએ કે વિષ્ટિ કાંઈ થઈ શકી નહીં. ભગવાને તો ત્યાં સુધી કીધું હતું ઓલા દુર્યોધનને કે તું પાંડવોને 5 ગામ આપી દે ને હું એમાં એને સમજાવી દઈશ. પણ ખબર નહીં યુધિષ્ઠિરની બુદ્ધિ ત્યારે કઈ મામાનો ભાણિયો હતો ને એટલે દુર્યોધન ત્યાં બોલ્યો છે કે સાંભળ દ્વારિકાનાથ, હવે આ પાંડવોની યુદ્ધ સિવાય તો સોઈની અણી જેટલી પણ જગ્યા ન મળે. ભગવાને કીધું તો તારી મરજી ભાઈ, બાકી હું તો કહું છું હજી 5 ગામડા આપી દે, તો કે ના, સોઈની અણી જેટલી પણ ન મળે. પછી તો જો કે ભગવાનને કેદ કરવાનો પ્રયાસ કર્યો અને માફી માંગીને પછી ભગવાન વિષ્ટિ થઈ નહીં એટલે ઊભા થયા અને ચાલ્યા. એટલે દુર્યોધને આવીને કીધું ક્યાં તમારા માટે 56 ભોગ બનાવ્યો. દુર્યોધન કે ભાઈ જામશે નહીં. ઠાકોરજી કે કેમ? અને ત્યારે ભગવાને કીધું દુર્યોધનને કે માણસે ગમે ત્યાં ને ગમે એવું ન ખાવું જોઈએ. બે જ પરિસ્થિતિમાં માણસે ગમે ત્યાં ખાઈ લેવું જોઈએ. એક તો પેટમાં એટલી ભૂખ હોય કે ન જમીએ તો મરી જવાય, તો ગમે ત્યાં ખાઈ લેવાનું. અને બીજું, ક્યાં તો ખવડાવવા વાળાના હાથમાં પ્રેમ હોય ને તો ગમે ત્યાં ને ગમે તેવું ખાઈ લેવાનું. અને ઠાકોરજીએ કીધું કે સાંભળ દુર્યોધન, નથી મારા પેટમાં એટલી ભૂખ અને નથી તારા હાથમાં એટલો પ્રેમ, એટલે આપણે તારું ખાવાનું થતું નથી. ઉદ્ધવજી તને કે હાલો મોર થાવ. ઉદ્ધવજીને કર્યા આગળ અને નીકળ્યા. જેવા જતા હતા ને એટલે આ દુર્યોધનને ના પાડી એટલે ગુરુ દ્રોણને એમ થયું કે આપણી ઘરે આવશે. દ્રોણ આવ્યા, કીધું પ્રભુ આપણે ત્યાં પધારો, ગૌ માતા તમને દૂધ બહુ ભાવે, મારા પાસે ગાય છે સુંદર મજાની, તમને સુંદર ગૌરસ આપીશ અને દૂધ પાઈશ. કીધું નહીં દ્રોણ, તમારું નથી ખાવું. દ્રોણને ના પાડી એટલે કર્ણને એમ થયું કદાચ આપણો વારો લાગશે. કર્ણ દોડીને આવ્યા, કીધું પ્રભુ મારે ત્યાં સોનાની થાળીમાં જમાડવું. કે તમે તો સોનાની દ્વારિકાના માલિક, તમને સોનાની થાળીમાં જમાડું. કીધું કર્ણ તમારું પણ નથી ખાવું. હવે સામે ઓલે પણ ઉદ્ધવજી ઊભા હતા, એને ભૂખ લાગેલી. હવે એ મનમાં વિચાર કરે કે આને દુર્યોધનનું નથી ખાવું, દ્રોણનું નથી ખાવું, કર્ણનું નથી ખાવું. તો ઓલા ઉદ્ધવ મનમાં કે તો કાળિયા કે તો ખરો તારે ક્યાં જાવું, મને લાગી છે ભૂખ. ભગવાન સમજી ગયા એટલે ઉદ્ધવનો હાથ પકડ્યો, કીધું ઉદ્ધવ ચાલ મારા જોડે, તને હું મારા કાકાના ઘરે લઈ જાઉં, ત્યાં તને જમાડું.
ચાલો ને વિદુર ઘેર જાય. ઉદ્ધવજી ચાલો વિદુર ઘેર જાય.
ચાલો ને વિદુર ઘેર જાય એ ઉદ્ધવજી, ચાલો ને વિદુર ઘેર જાય, ચાલો ને વિદુર ઘેર જાય ઉદ્ધવજી, ચાલો ને વિદુર ઘેર જાય, ચાલો ને વિદુર ઘેર જાય એ ઉદ્ધવજી, ચાલો ને વિદુર ઘેરે જાય, ચાલો ને વિદુર ઘેર જાય એ ઉદ્ધવજી, ચાલો ને વિદુર ઘેરે જાય, જા હાલો જાય. એવા ઊંચા ઊંચા મહેલો દુર્યોધન તણા, ઊંચા ઊંચા મહેલો મહેલો
આ
દુર્યોધન તણા, પણ રતિ ભર સુખ ન પાઈ. હરિ હરિ રે રામજી, એમાં રતિ ભર સુખ ન પાઈ. એવું ઉદ્ધવજી, ચાલો ને વિદુર ઘેરે જાય, હાલો ને વિદુર ઘેરે
ઓધવજી, ચાલો ને વિદુર ઘેરે.
જા જા હાલો જાય.